એ ભગાભાઈ, ટોપડીને પાણી લાવો, હવે ઘરાક આવશે, ચા પાણી હવે ચાલુ કરી દઈ.
એમ ઘરે ખાવા આવો આવો થઈ ગયા છે.
હા, હવે એ હવે છે ને ટાણું થવા માંડ્યું, સાનું સાનું ટાણું થવા માંડ્યું.
લ્યો હાલો, મૂકો મૂકો મૂકો. હા,
હવે પાણી લાવો, લાવો લાવો.
હવે શું જોઈએ?
હવે ખાંડસાના ડબલા થઈ ગયો.
બહુ માપે મૂકજો.
એ આમાં બે બે વખત મેં મૂકવો જોઈએ, જેવા માં ઘરાક પ્રમાણે મૂકવું પડે ને બધું.
હવે શું જોઈએ?
હવે ખાંડસાના ડબલા આવવા દ્યો. એ
જેવો બનાવો અને જે ઘરાકને પૂછજો,
હા, હું પૂછવું પણ
ઘરાકને પૂછજો સ્પેશિયલ પીવો કે ઓઈલો પીવો.
હા, એ તો એને આપણે પૂછતા જ હું કે ભાઈ એ તો આફડે અહીં બોલ આવે આવતલ કે ભાઈ પેશે લાવવા દ્યો. એ ક્યાં હતો અટાણ સુધી? હે, કેમ મોડો થયો આજ? રમતી ચડી ગયો તો?
હા.
અહીંયા ટાણે આવી જવાય બેટા, ટાણે આવી જવાય. આ ટાણે ઘરાક બરાક આવે તો પછી કામ કરવું? અમારે થોડી થોડીને જવું, અહીંયા સુલા ઠરી જાય, થોડી થોડીને જાય તો એ ખબર પડે ભાઈ. આ તો વાંધો નહીં બેટા, કાલ ટાણે આવી જજે.
ને સમજો
હા ભાઈ.
એ ભૂરાભાઈ પાણી બાણી ઠોક્યો હે ને,
એ બધું ઠાવકું મહાલાન બહાલાન ઠાવ.
હવે ઘરાકનું ટાણું થઈ ગયું છે.
હવે આ હવે એ મહાલાન બહાલાન બધું નાખ્યું નામે. એ ઘરાક આવે એટલે ખાંગા પડી ગયા જોઈએ કે ભાઈ ભાઈ ભૂરાની ભગાની સા તમે જોવ તો ખરી.
ભગાભાઈ ઘરાકનું બધું હોય રોકડે રાખજો, અમુક બોચ મારીને દેશ તરતડિયા.
ના ના, એ રોકડે જ રાખવું જોઈએ.
હા, ઓલા હવે શીખી ગયા ગૂગલ પે માં.
ખાંડના ભાવતા જોઉં. એ ગૂગલ પે ગૂગલ પે આપણે કઈ ના હાલે, એ ગોટાનું કઈ ના મેળાવે.
હા, એ પણ
ક્યાં કોણ ગૂગલ પે વાપરે?
એ પણ ગોગલું ખાતું થઈ જાય
એ ગોગડું ખાતું થઈ જાય ને આપણે મેળે ના આવે અને એ બધું ફપ થાય આપણું.
અને આપણી હોટલ પર બાય વેચાય.
હા, અને એક તો ખાંડના ભાવ જો માલ હાસવો હોય એમાં માખનો એક તો દૂધ વિયારિયા હાવ માખ બહુ હતી ને હમણાં. એ ભૂરાભાઈ, એ દૂધ તો લાવો.
હો ભાઈ, કે દૂધ ભાઈ આમાં ભૂલીને જ ગયા ને, ઓલો આવ્યો દેવા
એ ના ના, જોઈ એ બોઘડું ભર્યું.
એમ લઈ ગયો ઓલો બોખલો.
હા, એ બોઘડું ભર્યું. હા, એ એ દૂધ દેવા આવ્યો હતો ને સવારે.
હાલો હાલો, એ બોલ બોલ ભાઈ. હા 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 હા, તે સારું. હા હા હા. એ ભાઈ, મારા આમલાની શાદી હાલ.
હાલો લાવો.
હાલો ભાઈ, દેતો હાલ જીરો. કેટલી શાદી છે ભાઈ?
હા, બાકી રહી ગયા.
પૈસા લેતો? હા હા. પૂરા ભાઈ, હાથ છા બાકી છે.
હો ભાઈ. અરે હથા બાકી રાખી દીધી ભાઈ.
હા, લખી નાખો.
અરે તો આ બાકીમાં બાકીમાં આપણે આ હોટલ તો વીટા વીટાઈ જવાની.
ના ના, આ ભાઈ ના વિટાય ભાઈ, આ બધું છે ને
અરે આ વાજા આપણે વીટાઈ જ જવાની
ના વિટાય. આ ધાડ ધીર કરવું પડે કોઈ પણ ધંધામાં.
એમ
ધંધામાં ધાડ ધીર કર્યા વિના ધંધો હાલે નહીં.
ધંધો ના હાલે, બરોબર. હા,
ધાડ ધીર કરવું પડશે.
હવે પાછે હાથમાં ધ્યાન રાખજો.
હા, એ બધું મેળી થઈ જાય બધું રાગી.
ચા ભરતભાઈ
હા, પાણી પાણી દે ભાઈ, પાણી દેજે ભાઈ. કરશે ભરી. સ્પેશિયલ પીવી કે
કેટલા પ્રકારની બનાવો ચાય?
બે પ્રકારની બનાવી ભાઈ.
આવી તો કદની દુકાન પહેલી વાર જોઈ. એમાં શું પ્રકારમાં ચામાં?
એક ધરાર દોઈને ઘૂકા મારીને દોઈ ને એમાં અલગ દૂધ હોય, પછી એને મેળી ભી પરા આવે ને એ અલગ દૂધ હોય.
એ હું તો વળી અલગ જોઈ હો તને.
હા,
હા હા
એમ એ ભૂકા મારેલી ઈ કેવાની ચાની ઈ શું હોય?
હા, એ ભેંસને આજે ખાન દઈને જોઈ ને એ ધરાર લીધું કહેવાય.
હા હા, એના શું હે?
એ ઓલી થા, એ લોકલ થા કહેવાય.
એના કેટલા?
એનો ભાવ શું છે ભાઈ ભૂરાભાઈ?
એનો ભાવ છે સાધારણ માપી માપી. ઓલી તો સ્પેશિયલ કહેવાય, એ તો એને મેળી પ્રા હોય ને એ દૂધ કાયદેસર કહેવાય, અસલ.
હા હા, એ એ સ્પેશિયલ થા, એનો ભાવ તમને વીસ રૂપિયા વીસ રૂપિયા પડશે.
ઈ ચાના
હા, એ સ્પેશિયલ કહેવાય ભાઈ. તમે કયો એ દઈ, હા, બે ચા મળે છે.
સ્પેશિયલ લાવવાનું ઓલી તો વળી સ્પેશિયલ લાવવાનું ઓલીમાં તો વળી ક્યાંક મારે.
કઈ ગઈ? હા, એ તો તમે કયો એ દઈ દે ભાઈ. હાલ ભાઈ.
આ હારી પકાવી હે ને.
ઓ એ તો જોઈને કેજે ભાઈ.
બસ બસ, ગૂગલ પે હાલે ને?
એ ભાઈ વારી ગોગડું ખાતું વારી ક્યાં કર્યું?
તો કેશ પેમેન્ટ હે નહીં મારી પાસે રોકડા,
કેશ પેમેન્ટ ન હોય તો ગોગડા ખાતામાં અમને કંઈ ખબર પડે નહીં.
ભાઈ પ્રથમ તમારે કેવું જોઈએ અમને જો ને અમારો દરહણ જોઈને તને ખબર નથી પડતી. આમાં ગૂગલ પે હોય આમ પાસે.
તો બાકી રાખી દો. લખ બુક લાવો લખાવી.
અરે પણ તું ક્યાં ગામનો હોય ભાઈ, ક્યાંનો હોય?
હા બસ એ કરો.
અમે થોડા અહીંયા કઈ અમને ભણતર છે અમારા પાસે.
અરે હું મારે અહીંયા જ છે, હું અહીં નોકરી કરું.
હા, કઈ વાંધો નહીં, આપણે એમ માન્યું કે સાહેબ મહેમાન આવી ગયો તો બીજું શું કરવું?
હા એ
વાંધો નહીં, હાલો કાલ આવું ને તો દઈ જાય હો.
હા, કઈ વાંધો નહીં.
વાંધો નહીં વાંધો નહીં.
ભગોભાઈ હું બેઠા જ છીએ.
હા,
ભૂરાભાઈ, આજે આપણે ઘરાક આવતા નથી
આવીએ આવીએ, ટાણું થાય એટલે બધા એને મેળી ઢળડાઈને આવીએ.
એમ. આપણે આજ આમ મોરત દેખાય ઘરાકમાં
ના ના, એનું ટાણું થાય એટલે ઢળડાઈ નહીં આવીએ. તમે જોતા ખરા.
આવે એ ઓલા આવે ગોગલા ખાતા વાળા, ગૂગલ પે વાળા
એ ભલે આમાં એમ જ હોય, ધાર ધીર કરવું પડે. આ બધા ધંધા એવા છે.
એમ
હા હા, ઓ એ તમે જોતા ખરા ધંધા, આમાં ધંધામાં એમ જ હાલે.
આયલા કરે કા.
ધોબાકા બોયલા કરે, ધાર ધીર કરવી પડે, આમાં બધું ખમવું પડે, આ બધું એવું થતું હોય.
હા, એ તો કટક ભગાની વીટાય.
ના ના, અરે ના વિચાય વિચાય હું જોતા ખરા. બહારથી ફોન આવવા માંડ્યા કે ચા આવવા દ્યો, ભગાની ભૂરાની ચા આવવા દ્યો.
હા હા, એ તો કરે જ ને, સા વખણાવ રહી.
બહારથી ફોન રોકા આવે મજબી ઈ તો જોતા ખરા, એને ખબર પડવા માંડી આપણા દર્શન ઉપર કે આ તો માલધારી જેવો સા બને ને. એ બધું છે ને રેગી પડતા વાર્તા લાગે ને એમ.
આ થોડીક ઘરાકમાં થોડીક મોરત દેખાય.
ના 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 ના, મોરપ નથી એમ તો પછી હું બહાર ગયા હોય ને, એ બધા બહાર ગયા હોય ને, હવે ખબર મોડી પડે ને. આપણું હોટલ હાલતું મોડું કર્યું ને.
આ ઓલા બે ઘરાક હમણાં ગયા એ ના આવ્યા.
આવી જાય આવી જાય, એ બહાર ગયા ફરવા ગયા.
ભગાભાઈ, આજે ભગવાનની સામે જોયું લાગે ઘરાક ખાવો આમ માર માર કરતા આવે.
હવે હવે બધું આ ધીરે ધીરે વર્તર થાય, ધીરે ધીરે વર્તર.
આ કો ધીરે ધીરે કઈ કુદરતે સામે જોયું લાગે.
હે રામ માલધારી રામ.
રામ રામ,
રામ રામ ભાઈ, અરે રામ રામ, અરે
રામ રામ.
અરે રામ રામ રામ,
રામ રામ રામ.
ચા બનાવી દેજો.
હા હા,
અરે રામ.
એ રામ રામ રામ.
રામ રામ. ક્યું ગા ભાઈ?
ભાઈ
માણાવદર.
હા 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 હા, આ માલધારીનું વાહ વાહ, માલ લાગે માલ.
સા પાણી તો ભાયા વગર
એ ભાઈ તેની સાદે છે, સાદે પાણી દે, પેલા પાણી દે.
અરે ભગાભાઈ, કુદરતે આજ સામે જોયું લાગે.
હવે આ ધીરે ધીરે વર્તર થવા માંડી, વર્તર થવા માંડી.
ઘરાકની વર્તન થઈ એવું દેખાય છે. આ પાછા માલધારી ઘરાકે માલધારી
માલધારી છે આ ભાઈ. આપણે આ બધા ધાબરા ભાઈઓ કહેવાય ને.
જરાક એને પૂછાતા ખરી આ કયા ગામ ગામ ક્યું
માલ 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 રાખ્યો, ઝીણા મોટો માલ કયો ગાઢ ને ભીહું ને એવું રાખ્યું કે હાંડિયા બાંડિયા રાખ્યા?
માલ છે. આ હાંડિયા હે ભાઈ.
હા હા, ના ના, હજી તો ભાઈ અમારે ભીનું છે વી તબીલામાં કાં
હાંડિયાના દૂધનો નથી ને બનાવતા ચા?
હો.
પૂરા ભાઈ.
તો વાંધો નહીં.
એ પાણી બેઠ્યું છે, એ પાણી બેઠ્યું છે.
એ તો પાણી એ કઈ વાંધો નથી, એ બરોબર માલ બાલ ઘણો ભગવાનની દયા છે ભાઈ.
પછી
આ તો આ હું માલધારી છે ને
હા,
દૂધ બૂધ ને જોતું હોય તો કેજો,
એટલે પૂછવું પડે.
અને હું તો કોથળીઓ લઈ આવી દૂધની.
હા હા હા, એ તો એ તો એ તો હાલો ને, એ તો કંઈક મેળ કરીશું. આ હા, આ પોસ્ટ આ પોસ્ટ કરી દેવો ને.
આપણે દૂધ ચોખ્ખું આવીએ, એમાં જવાબદારી. હા, એ પૂગી ગયા હે. મારે હે ને ડેરી જાતું પણ અહીંયા બંધ થઈ ગયું હમણાં.
ચા તા દિયો ખાય ખા. હાલો.
હા હા હા, એ છેડી ખોરસી દે, ખોરસી દે, ખોરસી.
એ ઠેડી ઓલી થોડે દે,
હાંડિયા મારે ઘણા હે ગયો.
હાથી કઈ વાંધો નહીં, દૂધ બૂધનું ને એવું તેવું કઈ હોય તો ફોન બોન કરજો ને.
હા હા,
હા હા, મારી પાસે ફોન નથી પણ હવે એના નંબર દેજો ને
દૂધ પુગાડતા જજો.
કઈ વાંધો નહીં, છેડી સાદે સાદે.
તમારા, નંબર દેજો ને તમારા ભાઈ.
હા હા, એ હાલો ને, એક કટકીમાં લખી દે હું.
હા, બસ બસ બસ.
બા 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 બા.
પાણી પીતા જ ભૂલી ગયો એ.
હું કહી
પાણી તા પાજો.
એ થોડી પાણી પા.
પાણી પીતા ભૂલી ગયો.
અરે એવું હોય
ચામાં કઈ દમ નથી તમારા.
સા તો પણ અમારે આ ખંભાળિયા તાલુકામાં પ્રખ્યાત છે સા.
સા મોરી ના હોય ભાઈ, હાલ ને.
આ ભગાની સા છે ને, ભગાનું નામ સાંભળીને તો ક્યાંથી પીવા આવે છે માણસો.
આજ કઈ છે નહીં ચામાં, ચામાં કઈ નથી.
અરે ભાઈ તારે પૈસા દેવા હોય તો ભલે, ના દેવા હોય તો ભલે, તું જલસા માર ને. રોગે રોગો સાનું કા બાનું દે કા.
હા બસ.
એ ઠેડી સા દે.
હા, ભૂરો ને ભગો માંડે આ હોટલના માલિક થયા સાદે સાદે
હા સાદે સાદે ભાઈ, બસ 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 સાદે.
સા. ભૂરો ને ભગો
આ બધું રાગી થતું આવે ને, વાર લાગે ને એમ તા સા રાવકી બની ને.
સા એટલે આમાં આમાં ખંભાળિયા ખંભાળિયા તાલુકામાં પ્રખ્યાત.
એક દી આ મોદી સાહેબ રહ્યા ને, મોદીભાઈ એ સા વેચતા હતા, સા બનાવતા હતા.
અને અટાણે આખો દેશ હાકે.
આ આખો દેશ રાખે જોવ ને, આપણ જે આપણું ઘરે ન હાલે, હાલે આપણું ઘર રાગી ના હાલે, એકાદ રાગી હાલે તો બીજો હવડે ઊભું હોય.
હા, ના હાલે, હરાળે ના હાલે. હા,
આ બધું હાંકવા વાળો કુદરત વાળો છે.
અરે ભગલા, આપણે જાણે હોટલ સમકી ભારી, આપણે કમાણા હારું.
હો હા હારું હાલો રે, હારું હાલો.
ને હવે આપણે કંઈક ચાર વ્હીલનું કરીએ તો?
મોટરડી બોટરડી લેવી એમ કયો ને.
હા હા હા, ફોર વ્હીલનું ઓલા કહેતા હોય ને બધા ફોર વ્હીલનું, આ ફોર વ્હીલ લઈએ તો?
હા હા, લેવું હોય તો લઈ લઈ,
હા, તો પછી આપણે બે ઊમ કાંઈ ના રહીએ બહુ.
આ બેઠા જાય, તડકો બડકો ના લાગે.
હા, બેઠા જઈએ. હા,
પણ હાંકીએ કોણ?
એ તો આપણે કોઈક ગોતી નહીં લઈએ,
એવું કોક ઠેડી જેવું ગોતલે હું ડ્રાઈવર.
કોક એવું પરબારો સામે સામો મારે એવું
ઈ દાદા સામે સામું અમારે આવી ઠેડિયું ડ્રાઈવર બહુ હોય.
એમ, નકા તો આપણી બે ની જિંદગી બરબાદ થઈ ગઈ.
હા અટાણે ના ના અટાણે આવડ્યા છે ને, જન્મી ગયા હોય તો ડ્રાઈવર જ હોય.
એમ તને એવો ભરોસો છે, મને તો બહુ નથી હો.
હા એ તમે જોતા ખરા. હવે આપણા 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 પગે હાલ ચાલ ન કરતા હોય, હાથ ન વરે.
હા, પછી આપણે પણ હક લઈને દખમાં જઈએ.
ના ના એક તો પાંચ દી વર્તો થયો ક્યાંક આપણે ભટકારે તો આપણું બધું ફપ થાય. તો આ બધું નિરાટે જારવર ખરા મોટરડી લેવું, હજી કોકને સલાહ લેવી જોઈએ.
હમ, આપણે ડ્રાઈવર કોક ખારો એવું હોય તો
પેલા તો કોક આપણા કોક સલાહ લેવી જોઈએ ને ભાઈ, મોટરડી કેવી લેવાય શું છે.
હવે આ બે કમાઈ ગયા, મોરે મોરો દિયો.
ના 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 કોક સલાહ લીધા હોય ના થોડું આપણે લેવા છે, આપણે થોડી લેતા હોય. કોક આપણે બટકાવી દે, કોક ભાઠા જેવું ભરાવી દે, આપણે ધક્કા મારી મારીને ઉપાડવું શું કરવું કરવું?
હા, કરવું હું
એટલે છે ને કંઈક હલામું લઈ લઈ ઠાવ કેરું
ભૂરો ને ભગો મોટી મોટી વાતો જ કરે પણ પગાર તા દેતા નથી.
આપણે. આ બધું લોન ને બોન ને ભરાઈ જાય ને.
ભાઈ, ઓલો ને તો ભરાવે ભરાય, ના ભરાય તો નકર અમે ગલીએ તો બદલાવે જ હોટલ.
અરે આ ગલિયું બદલાવે, અમારી શાખાની દેવાઈ જાય. આ ઠેડી ને પછી બધું જડે નહીં ક્યાં
આ હોટલ થોડીક વાર પેલા જાણે આમ નથી
એ હતી ને ઉમણી હતી, આ બધું પછી મેનું વાતાવરણ હોય તે જરીક આ પટમાં લઈ લેવી.
તો આ બધું
એવું હોય.
હોટલ ફરે છે હોટલ.
હોટલે ફરી જ છે બધી. આ આડાવરી આડાવરી સાજે સાજે ઠેલી પાણી ભર દે.
સા દિયો તો સા દિયો, બીજું શું? ના ના, પાણી નથી પીવું, ચા પાઈ દયો ને એટલે
પાણી જોઈ.
ચા પાઈ ચા પાઈ દે.
રેડી. આજ ક્યાંય જેડી નથી આખો દી, આ બધે બંધ હે.
એવું. અરે ચા
આઠમ આઠમ આવે ને
પીઓ પીઓ, જોવું તો ખરા સા એટલે બની હાવ તમને એમ છે ભાઈ ભાઈ.
આમાં અંદરથી જ કંઈક બીજું નીકળે છે.
ના ના, ઈ તો એવું આમાં હોય.
એ ઓલો આદુ નાખ્યું હે આ આમ
હા બસ બસ ભાઈ, તું
હમણાં
કારીગર.
ભલો બહુ હો.
માઇક બહુ છે ને આદુ પડ્યા રાખે.
હા ભાઈ, ભલો બહુ હે છોકરો.
હમ એને ક્યાં અહીંયા ઘર ઘરના દેવા.
ઈ તો ભાઈ આ બધું કારીગર કારીગર ઉપર આ ધંધા હાલતા હોય ભાઈ.
એ હા શું, એની ભલાઈ રાખવી પડે.
કારીગર આ કારીગર ઉપર આ ધંધા હાલતા હોય.
તું હો સાનમની વેસી આવીને રોકડા લેતો જજે. આને પછી દેવાય નહીં, આ ભૂરાને પગાર શું ખબર પડે, બૂચ માર દેવાનું.
ના ના, છોકરો સીધો બહુ છે.
અમે
એવું હોય, ભરવું હોય તમને
હા,
કારીગર તો અમને ભરવું છે, અમને ખબર એની ખબર છે કે જેથી લોન ઉપાડી.
એટલે જ એ ભેગો લાગે પાર્ટનરમાં.
આ પછી શું એમ તો કારીગર સારો છે.
હા કદની આછી હતી સા
એમ તો આ ભીહું પાણી પી ગયો ને વાર બે બહુ થયો પછી.
એવું હોય
હા, એ ભીહું પાણી બેઠી હોય પછી બારી નિહરવાનું થાય ને તો મને પાણી પીવા
તો હાવ કઈ આમ હોય.
એ બહુ જાજુ પાણી પી ગયું.
બહુ આસો હે આ તો કદનો હાવ હતી આસો.
ના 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 ના, આ
ના ના, અમારો આ ખંભાળિયામાં પ્રખ્યાત છા છે ભાઈ.
પ્રખ્યાત છે.
તમે આ આમાં આમ આ સેટારીએ ને તમે
આમ કઈ હાવ થોડું.
તમારું નામ સાંભળીને તો હું અહીં જોવા આવ્યો હતો, તમારા વિડીયો જોઈને તમે.
એક વાર જ ઉતારો સાહેબ.
અરે આ સા એવી જ છે, સા બહુ ભારી છે. પણ હવે આ તમારે અમારે ઓલું જરાક કરવું હોય તો વાંધો નહીં.
ના રે ના, હવે પૈસા હે નહીં આપણી પાસે,
અને પૈસા ના હોય તો પછી કેમ કરવાનું? પૈસા વિનાની સા થોડી પીવાય.
પીવાઈ ગઈ. હવે હું એક તો આસી હતી હા પાણી જેવી, નહીં હવે તમે પૈસા પૈસા કરો. હવે
તો તો હવે કેમ ગોઠવ્યું?
ખાતામાં ઓનલાઈન નાખવા જ નાખ દઉં
અરે એ ઓનલાઈન કે ફોનલાઈન અમારા પાસે કઈ નંબરે એ ગોગડા ખાતા જ નથી રાખ્યા અમે.
ઈ આજે ભાઈ ગોગડા ખાતા જેવું કેમ કરવાનું છે?
એ ઓનલાઈન ફોનલાઈન કઈ નહીં.
તો પૈસા હે જ નહીં, હાવ હાસું એવું હે.
અરે ના હોય તો કઈ વાંધો નહીં, પાછો નીકળતા દેતો જાય, તને મજા આવે તો
પાછો હું નીકળું જ નહીં તો.
નીકળ. નહીં તો અમને એમ થાય કે આજે એક નીકળ્યો તો એને ચા પાઈ દીધો, બીજું શું હોય?
હા, પગારનું અમે શું પગારની હોટલ તો ગુમરા પડે.
આવું ભાઈ કાલ તમારી કઈ ગલીમાં હોય એ ભૂરા લગાડીને.
એ તું સબસ્ક્રાઈબ ત્યાં મારું કરી નાખત.
હા હા, પતાવી દઈએ ને ક્યાંક બે દાંત રહી આવીએ,
આ સબસ્ક્રાઈબ ત્યાં કરી નાખત.
આગળ બધું નીકળી પડે.
દાંત બે જ છે.
તો મિત્રો કોમેન્ટ કરજો,
લાઈક કરજો.
લાઈક કરજો.
અને
અને શેર કરજો.
અને કોઈને સારી એવી કોમેડીની સ્ટોરી હોય તો અમારા ઇન્સ્ટાગ્રામમાં ત્રણ પેજ છે, આમ તો ચાર પેજ છે. મારું પેજ છે વિકી આહિર ઓફિશિયલ, યુટ્યુબમાં વિડીયો આવે છે natkhat digital studio official, ને આપણા અર્જુનભાઈનું, અર્જુનભાઈ તમારું પેજ,
અર્જુન ગોજિયા ત્રણસો અગિયાર.
તમારું પેજ ભાઈ,
દેશી ધમાલ,
અને બીજું આપણું.
સાગર આહિર ઝીરો વન.
તો મિત્રો આ પેજમાં કોઈને સારી કોમેડીની સ્ટોરી લખતા આવડતી હોય કે કાંઈ પણ હોય તો અમે એટલા એક્ટર થઈ, તો એ પ્રમાણે કોઈ સ્ટોરી લખીને અમને દેહે તો એને પૈસા અમે દેહું અને એની સ્ટોરી અમને સારી લાગશે તો એ સ્ટોરી ઉપર અમે નેક્સ્ટ વિડીયો બનાવવા માગીએ છીએ. ને અમારી પાસે ઘણી બધી સ્ટોરી છે, પણ એના અમારા લીધે તમને પણ થોડુંક કામ મળે, તમને પણ થોડીક આવક થાય એવી અમારી ઈચ્છા છે. તો અમારા ઇન્સ્ટાગ્રામ ઉપર કોન્ટેક જરૂરથી કરજો અને સારી એવી સ્ટોરી દેજો. તો તમે અમારા થ્રુ તમને કામ કામ મળે ને તમારા થ્રુ અમને આમ કામ મળે, બધાયનું આયલું રહીએ. શું કેવું તમારું?
હા, એ તો બરોબર જ છે
હા બરોબર છે.
રેડી ને?
ને.
Subscribe કરાવી નાખો.
હા રેડી રેડી.
Subscribe કરી નાખજો.
અને લાઈટ કરતા ભૂલતા નહીં ભાઈ.
બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન બધે પહેલાં મળી જાય.